નમસ્કાર મિત્રો, Ayra ni storyમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, દસ રૂપિયાની રાખડી માટે એક હજાર રૂપિયાનું લિફાફો કોણ આપે? ચાલો સ્ટોરી ચાલુ કરીએ. રશ્મિએ હસતા મોઢે ઘરમાં પ્રવેશ કર્યો અને તેની સાથે તેનો પતિ પણ હતો. બંનેની નજર તેના હાથો પર હતી, પણ રશ્મિએ ખાલી હાથ હલાવ્યા. આ જોઈને સાસુ, વહુ અને જમાઈની આ હરકતથી શર્મિંદા થયા. કાવ્યાને ખૂબ ગુસ્સો આવ્યો. આ તો તેની આદત છે, જ્યારે પણ આવે છે ત્યારે આમ જ ખાલી હાથે આવે છે. કાવ્યાએ તેને પાઠ ભણાવવાનું વિચાર્યું. માએ તરત જ કહ્યું, આજકાલ મીઠાઈનો કોઈ ભરોસો નહીં, તેથી હું ઘરેથી થોડા ફળફળાદી લઈ આવી છું. દર વખતની જેમ વ્યસ્તતાનું બહાનું બનાવીને રશ્મિ ખૂબ જ હોશિયારીથી વાત બદલી નાખી. ભાભી, સાચું કહું તો મને બિલકુલ સમય નથી મળ્યો. પહેલાં તેની પતિની બહેનો આવી ગઈ, પછી ફોઈ. બહુ મુશ્કેલીથી થોડો સમય કાઢીને આવી છું, નહીં તો ભાભી કહી દેત કે નણંદને આજના દિવસે પણ ફુરસદ ન મળી. તેણે આજુબાજુ નજર ફેરવી અને પૂછ્યું, ભાભી, ભાઈ ક્યાં છે? તરુણ હસતો હસતો આવ્યો અને બહેનને ગળે લગાવી, આવી ગઈ તું? બહુ મોડું કરી દીધું. પછી મજાકમાં બોલ્યો, આની રશ્મિની જવાબદારી છે. જ્યારે તેને તેની બહેનોથી ફુરસદ મળે ત્યારે જ મને અહીં લઈને આવે ને. તરુણે કહ્યું, ચાલો હવે જલ્દી રાખડી બાંધ, આ તારો ઇંતજાર કરી રહી છે. રશ્મિએ તરુણ અને કાવ્યાને રાખડી બાંધી. મીઠાઈ તો ઘરમાં હતી, તે જ બધાને વહેંચી. રશ્મિએ તરુણના ખભા પર હાથ રાખીને કહ્યું, અરે ભાઈ, એક વાત તો માનવી પડશે. તારા હાથની મીઠાઈમાં જે સ્વાદ છે તે બીજે ક્યાંય નથી. જતી વખતે થોડી મીઠાઈ મને પણ આપજે. તરુણ બોલ્યો, આ પણ કોઈ કહેવાની વાત છે? તારું ઘર જ છે. રશ્મિ ભાવુક થઈને કાવ્યાને ભેટી પડી અને કહ્યું, આ તો તારી સૌથી પસંદગીની મીઠાઈ છે. લગ્ન પછી તું જરાય બદલાઈ નથી. બહેન માટે તારો પ્રેમ હજી પણ એવો જ છે. તરુણે રશ્મિને કવર, લિફાફો આપ્યો. આ વખતે તેને કવરનું વજન ઓછું લાગ્યું, પણ બધાની સામે તે કશું બોલી ન શકી. રૂમમાં એકલામાં તેણે તરુણની મમ્મીને કહ્યું, મમ્મી, આ વખતે ભાઈનો નાક ભેટ થોડો ઓછો લાગી રહ્યો છે. હું તો વિચારતી હતી કે આ વખતે વધીને મળશે. લાગે છે કે મોંઘવારીની અસર આ લિફાફા પર પણ પડી ગઈ છે. તે હસતા હસતા બોલી. તેણે કવર ખોલ્યું તો તેમાંથી એક હજાર એકસો રૂપિયા નીકળ્યા. રશ્મિ આ કવર જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. લાગે છે ભૂલથી આટલા ઓછા મૂકી દીધા છે, નહીં તો હું વિચારું કે વજન ઓછું કેમ લાગતું હતું. માં બોલી, કોઈએ કોઈ ભૂલ નથી કરી. તને તારી દસ રૂપિયાની રાખડીના બદલે એક હજાર રૂપિયાનો નાક મળ્યો છે. મને નથી લાગતું કે તું આનાથી વધારેને લાયક છે. રશ્મિને ખૂબ ગુસ્સો આવ્યો. તો શું હવે આ ઘરમાં મારી આટલી જ ઇજ્જત રહી ગઈ છે? જો આમ જ અપમાન કરવું હતું તો બોલ્યા કેમ કે તને ઘણો પ્રેમ કરું છું.
તારી હિંમત વધી ગઈ છે. શું ભૂલી ગઈ કે તારા માવતરે પિયર તારા માટે શું કર્યું છે? માં બોલી, હું કશું નથી ભૂલી, પણ કદાચ તું તારી ફરજ નિભાવી શકી નથી. તહેવારના દિવસે પણ તને સમજ નથી કે ખાલી હાથે હલાવતા આવી જાય છે. કેટલી વાર સમજાવ્યું કે હવે પહેલાં જેવી વાત નથી રહી. હવે તારા ભાઈના લગ્ન થઈ ગયા છે, વહુ બધું જોઈ રહી છે. હવે જો તું આદર નહીં આપે તો તારા માવતરની ઇજ્જત જાળવી નહીં શકાય. તારા વહુ સાસુ તારી નાની નાની વાતને પકડી રાખશે. જો તારી નણંદ તારા ઘરે ખાલી હાથે આવે તો તને ગમશે? હું તો ગયા વર્ષે જ તેનો ઉતરેલો ચહેરો જોઈને સમજી ગઈ હતી કે આવું જ કંઈક થવાનું છે. મેં મારી નજરથી જોયું છે કે તે નાનાથી લઈને મોટા સુધી બધાની સામે ખુશી ખુશી પૈસા ઉડાવે છે અને અહીં ખાલી હાથ હલાવતા પોતાના પતિ સાથે આવી જાય છે. બદલામાં માન સન્માન અને નોટોની પણ આશા રાખે છે. તું પોતે કહે, તું તારી નણંદોને ક્યારેક કંઈક આપે છે? માએ તેને થોડો સમય શાંતિથી બેસાડી. અરે, આ તમે મને શું કહી રહ્યા છો? હું તો હંમેશા આમ જ આવતી રહી છું. આ મારું પિયર છે. ના, આ તારું પિયર છે, તો તું આવી હરકત ન કરે. તારા ઘરમાં કોઈના દુઃખના સમયે તે કંઈ નથી આપ્યું. તને તો બધાની સામે મારી ગરદન ઝુકાવવામાં મજા આવે છે. સારું નહીં, સારું નહીં. રશ્મિની તરફદારી કરતી રહો. હું મારું નાયક ભેટ લઈ લઈશ. કાવ્યાએ ગુસ્સામાં તે કવરને જમીન પર પછાડતા કહ્યું, તેને જ મુબારક હો આ નાયક. તે પાછળ ફરી તો તરુણ ઊભો હતો. ભાભી, તમે મારી સાથે આ શું કર્યું? તરુણ બોલ્યો, તમારી ભાભીની આશાઓ વર્ષભરથી વધી રહી હતી. તેમાં કંઈ ખોટું નથી. આ સાંભળીને રશ્મિ આશ્ચર્યચકિત થઈ ગઈ, તમારાથી ઓછામાં ઓછી આવી આશા નહોતી. તરુણ બોલ્યો, મને પણ તારાથી ઘણી આશાઓ હતી, પણ તે મને નિરાશ કર્યો છે. આ ખાલી લેવાની વાત નથી. જેટલો પ્રેમ હું તને કરું છું તેટલો તું મને નથી કરતી. વ્યસ્તતાને કારણે તે સમયે હું તારા મનપસંદની મીઠાઈ નહોતો ખરીદી શક્યો. તે દિવસે તે ભાઈના ઝૂકી ગયેલા ખભા નહોતા જોયા. તને દેખાયો તો માત્ર મીઠાઈનો ડબ્બો જે નહોતો આવ્યો. તે બધાની સામે અમારું અપમાન કરવામાં કોઈ કસર નહોતી છોડી. આખરે તારા સસરાએ બદલવા માટે અને તારી સાસુએ ગરમાગરમ તારા વિશે મને સમજાવ્યો હતો. હું સમજી ગયો હતો, પણ હું તને થોડો વધારે પ્રેમ કરું છું. તેથી મેં કંઈ કહ્યું નહીં. પણ જો હવે તે મારી પત્નીનું